મોરબીના એસપી રોડ બે થી ચાર ફૂટ પાણી ભરાયા. ભારે વરસાદ બાદ શહેરીજનો માટે હાલાકીની સ્થિતિ ઊભી થઈ. વર્ષોથી એસપી રોડ ચોમાસામાં નદીમાં ફેરવાઈ જાય છે, ત્યારે લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે.
મોરબીમાં સતત ભારે વરસાદના કારણે અનેક રોડ રસ્તા છે તે પાણીની અંદર ગરકાવ છે તે થઈ ગયા છે. જે પ્રકારે કહી શકાય કે અત્યારે આ જે મોરબીના જે પોશ વિસ્તાર ગણાતા જે એસપી રોડ છે ત્યાંના દ્રશ્યો છે, જ્યાં જોઈ શકાય છે કે આ જે રોડ છે તે ક્યાંક ને ક્યાંક જે નદીના પ્રવાહ જતો હોય તે પ્રકારના દ્રશ્યો છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. લોકોને આજે એસપી રોડ ઉપર રહેતા લોકો છે તેમને ભારે મુશ્કેલીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે, કારણ કે જે પ્રકારે અહીંથી પસાર થવું ખૂબ જ મુશ્કેલ છે તે જોવા મળી રહ્યો છે. કારણ કે છેલ્લા ચાર દિવસથી આ સતત અવિરત વરસાદ છે તે વરસાદ વરસી રહ્યો છે. અનેક નદી નાળાઓ છે તે અત્યારે છલકાઈ ગયા છે. સાથે સાથે કહી શકાય કે મોરબી વિસ્તારના જે વિસ્તારો છે તે વિસ્તારોમાં પણ રોડ રસ્તા ઉપર પાણી ભરાવાની સમસ્યાઓ છે તે વધતી જઈ રહી છે. Ravi Sanandiya, G S T V, Morbi.